અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં નિર્વાણ પામેલ આત્માઓને ભાવનગરના વકીલોએ શ્રદ્ધાંજલિ આપી. અમદાવાદથી લંડન જઈ રહેલા પ્લેનની દુર્ઘટનામાં નિર્વાણ પામેલ સદગતની આત્માઓને શાંતિ અર્થે આજરોજ ભાવનગરના વકીલ મિત્રો દ્વારા હાઈકોર્ટ રોડ પર આવેલ વકીલ રૂમમાં શોક સભા સાથે શાંતિ પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને ઈશ્વર તેમની આત્માને શાંતિ આપે અને સાથે તેમના પરિવારજનોને અચાનક આવી પડેલ વિપદાને દુઃખ સહન કરવાની શક્તિ આપે. Story report by Anil Gohil, Bhavnagar.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.